હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર નંબર 3 ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ ત્રીજું ચેપ્ટર ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. એ પહેલા ખાસ ઘણા મિત્રોને નવા અભ્યાસક્રમ પ્રમાણે ગણિત અને વિજ્ઞાન અઘરું લાગે છે, એનું સંપૂર્ણ સમજૂતી મેળવવી છે, તો વિદ્યાર્થી મિત્રો એના સંપૂર્ણ સમજૂતીના વિડીયો આપણી એપ્લિકેશનમાંથી મળશે. કેવી રીતે મળશે હું તમને આગળ સમજાવીશ. તો લઈએ પહેલા પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. પેલું, પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. તો જવાબ છે, પ્રાચીન ભારતના નગરોના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. પેલું, શાસક અધિકારીઓનો ગઢ સિટલ, બીજું અન્ય અધિકારીઓના આવાસો ધરાવતું ઉપલું નગર અને ત્રીજું સામાન્ય નગરજનોના આવાસો ધરાવતું નીચલું નગર. હવે એની વિશેષતાઓ જોઈએ, પ્રાચીન ભારતના નગરોની વિશેષતાઓ. પેલું, શાસક અધિકારીઓનો ગઢ ઊંચાઈ પર બાંધવામાં આવ્યો છે. અન્ય અધિકારીઓના ઉપલા નગરને રક્ષણાત્મક દિવાલોથી સુરક્ષિત બનાવેલું છે. આ નગરમાંથી 2-5 ઓરડાવાળાઓ મકાનો મળી આવ્યા છે અને સામાન્ય નગરજનોના નીચલા નગરના મકાનો મુખ્યત્વે હાથે ઘડેલી ઈંટોના બનાવેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ ગણિત વિજ્ઞાન તો ખરું જ, પણ પરીક્ષા સમયે જરૂરી માહિતી જેમ કે પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમાં સુધીર સરે સરસ મજાનો પાઠની સમજૂતી સમજાવેલી છે, સામાજિક વિજ્ઞાન તમામ વિષયોના છે, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરની સમજૂતીના વિડીયો, પરીક્ષા સમયે એકમ કસોટીની સમજૂતીના વિડીયો, આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકશો. જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન 9, 10, 11, 12 બધા ધોરણના છે, બરાબર. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્શન કરવાનું, વિષયમાં જવાનું, પાઠ વાઇઝ વિડીયો મળશે. શાળા મિત્રમાં જઈ ધોરણમાં જઈ તમારું 10મું ધોરણ સિલેક્શન કરી પાઠ્યપુસ્તકના પાઠ વાઇઝ વિડીયો તમને વેદ ડિજિટલના મળશે. મિત્રો, 3થી 12 ધોરણના છે એટલે તમારા ભાઈ બહેન, સગા સંબંધી, આડોશ પાડોશના મિત્રોને તમે ચોક્કસથી જાણ કરી શકશો. જોઈએ આગળ આપણે વિદ્યાર્થી મિત્રો, બીજું છે મોહેન્જો દડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટર યોજના વિશે માહિતી આપો. તો મોહેન્જો દડો નગરના રસ્તાઓ, તો અહીંના રસ્તાઓ મોટા ભાગે 9.75 મીટર જેટલા પહોળા હતા. નાના રસ્તાઓ મોટા રસ્તાઓને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહનો પસાર થઈ શકે એટલા તે પહોળા હતા.
રસ્તાઓની બાજુમાં ચોક્કસ અંતરે આવેલા એક સરખા ખાડા રાત્રિ પ્રકાશ માટે વપરાતા થાંભલાઓના હોવાનું મનાય છે. રાજમાર્ગો પહોળા અને સીધા હતા, તેમાં ક્યાંય વળાંકો આવતા નહીં. બે મુખ્ય રાજમાર્ગો હતા. એક રાજમાર્ગ ઉત્તરથી દક્ષિણ અને બીજો રાજમાર્ગ પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો. બંને રાજમાર્ગો મધ્યમાં એકબીજાને કાટખૂણે છેદતા હતા. ખરેખર મોહેન્જો-દડોના રસ્તાઓ આધુનિક ઢબના અને સુવિધાવાળા હતા. મોહેન્જો-દડોની ગટર યોજના એ હડપ્પીય સંસ્કૃતિના નગર આયોજનની આગવી વિશિષ્ટતા હતી. પ્રાચીન સમયમાં આ ગટર યોજના જેવી ગટર યોજના ભૂમધ્ય સમુદ્રમાં આવેલા ક્રીટ ટાપુ સિવાય બીજે ક્યાંય નહોતી. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી. મોહેન્જો-દડોના દરેક મકાનમાં ખાળકૂવો હતો. તે નાની ગટર દ્વારા શહેરની મોટી ગટર સાથે જોડાયેલો હતો. ખાળ કૂવામાં અમુક હદ સુધી પાણી ભરાય એટલે તેનું પાણી આપોઆપ નાની ગટરમાંથી મોટી ગટરમાં ચાલ્યું જતું. ગટરો ઉપર અમુક અંતરે પથ્થરના ઢાંકણા હતા. આ ઢાંકણા ખોલીને ગટરો અવારનવાર સાફ કરવામાં આવતી. આવી સુંદર ગટર યોજના પરથી સ્પષ્ટ થાય છે કે તે સમયે સુધરાઈ જેવી કોઈ કાર્યક્ષમ વ્યવસ્થા હશે. ગટરોની આ સુંદર રચના શહેરના લોકોની આરોગ્ય અને સ્વચ્છતા જાળવવાની દૃષ્ટિનો ઉત્તમ નમૂનો છે. ત્રીજું, ગુજરાતની ગુફાઓ વિશે માહિતી આપો. ગુજરાતમાં નીચેની ગુફાઓ આવેલી છે. પેલું જુનાગઢ ગુફાઓ. તો જુનાગઢમાં આ ત્રણ ગુફા સમૂહ આવેલા છે. પેલો બાવા પ્યારાનો ગુફા સમૂહ. આ ગુફાઓ બાવા પ્યારાના મઠ પાસે આવેલી છે. તે ત્રણ હરોળમાં પથરાયેલી છે તેમજ એકબીજા સાથે કાટખૂણે જોડાયેલી છે. પહેલી હરોળમાં 4, બીજી હરોળમાં 7 અને ત્રીજી હરોળમાં 5 એમ અહીં કુલ 16 ગુફા છે. તે ઈસવીસનની શરૂઆતની 1-2 સદી દરમિયાન કંડારેલી હોવાની શક્યતા છે. બીજું ઉપરકોટની ગુફાઓ. આ ગુફાઓ બે માળની છે. ઉપરના માળ પર જવા માટે પગથિયા છે. તે ઈસવીસન બીજી સદીના ઉત્તરાર્ધથી ચોથી સદીના પૂર્વાર્ધ સુધીમાં કંડારેલી હોવાનું જણાય છે. ત્રીજું ખાપરા કોડિયાની ગુફાઓ અને કુંડ ઉપરની ગુફાઓ. આ ગુફાઓ ખંડેર હાલતમાં છે. અહીંથી મળતા અવશેષો પરથી જણાય છે કે તે મજલાવાળી હશે. અહીં કુલ 20 સ્તંભ છે. આ ગુફાઓ ઈસવીસન ત્રીજી સદીમાં કંડારેલી હોવાની શક્યતા છે. બીજું ખંભાલીડા ગુફાઓ. રાજકોટથી 70 કિલોમીટર દૂર ગોંડલ પાસે ખંભાલીડામાં આવેલી છે. તે ઈસવીસન 1959માં શોધાઈ હતી. તેમાં ત્રણ ગુફાઓ નોંધપાત્ર છે. વચ્ચેની ગુફામાં સ્તૂપવાળો ચૈત્યગૃહ, ગુફાના પ્રવેશ માર્ગોની બંને બાજુએ વૃક્ષને આશ્રયે ઉભેલા બોધિસત્વ એટલે કે ભગવાન બુદ્ધ અને કેટલાક ઉપાસકોની મોટી આકૃતિઓ. આ બધા સ્થાપત્યો ઈસવીસનની બીજી સદીના છે.
ત્રીજું, તળાજા ગુફાઓ. તો ભાવનગર જિલ્લામાં શેત્રુંજી નદીના મુખ પાસે તળાજાનો ડુંગર આવેલો છે. તે તાલ ધ્વજગીર તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. અહીં પથ્થરો કોતરીને 30 ગુફાઓ બનાવવામાં આવી છે. આ ગુફાઓની સ્થાપત્ય કલામાં વિશાળ દરવાજો મુખ્ય છે. અહીંના એભલ મંડપ એટલે કે સભાખંડ અને ચૈત્યગૃહ સુરક્ષિત અને શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ બે નમૂન છે. બૌદ્ધ ધર્મના સ્થાપત્યોની આ ગુફાઓ ઈસવીસનની ત્રીજી સદીની છે. ચોથું, શાણા ગુફાઓ. આ ગુફાઓ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંકિયા ગામ પાસે રૂપેણ નદી ઉપર શાણાના ડુંગરો ઉપર આવેલી છે. અહીં મધપુડાની જેમ 62 જેટલી ગુફાઓ પથરાયેલી છે. ઢાંક ગુફાઓ. આ ગુફાઓ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં ઢંકગીરી નામના પર્વત પર આવેલી છે. તે ચોથી સદીના પૂર્વાર્ધની હોવાનું જણાય છે. છઠ્ઠું, ઝીંઝુરી ઝર. ઢાંક ગામની પશ્ચિમે 7 કિલોમીટર દૂર સિદ્ધસર પાસેની ઝીંઝુરી ઝરની ખીણમાં કેટલીક બૌદ્ધ ગુફાઓ આવેલી છે. તે ઈસવીસનની પહેલી અને બીજી સદીની હોય તેમ માનવામાં આવે છે. આગળ જોઈએ કચ્છની ખાપરા કોડિયાની ગુફાઓ. તો આ ગુફાઓ કચ્છના લખપત તાલુકામાં જૂના પાટગઢ પાસેના પહાડમાં બે ગુફાઓ આવેલી છે. ઈસવીસન 1967માં શ્રી કેકા શાસ્ત્રીએ આ ગુફાઓ શોધી કાઢી હતી. કડિયા ડુંગર ગુફા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં કડિયા ડુંગર ઉપર 3 ગુફાઓ આવેલી છે. તે બૌદ્ધ ધર્મની પ્રાચીન સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના ગણાય છે. આ ગુફાઓ સ્થાપત્યની દ્રષ્ટિએ બે નમૂન છે. અહીં એક જ પથ્થરમાંથી કંડારેલો 11 ફૂટ ઊંચો એક સિંહ સ્તંભ છે. સ્તંભના શિરોભાગે બે શરીરવાળી અને મુખવાળી સિંહાકૃતિ છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલું, ધોળાવીરા વિશે માહિતી આપો. તો ધોળાવીરા ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર ભચાઉ તાલુકાના મોટા રણના ખદીર બેટમાં આવેલું છે. તે હડપ્પા નગરનું સમકાલીન મોટું અને વ્યવસ્થિત નગર છે. ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતાએ અહીંના ટીંબાનું સર્વેક્ષણ કર્યું હતું. તે પછી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ અહીં સંશોધન કર્યું હતું. ત્યાર પછી ઈસવીસન 1990માં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ ખોદકામ કરવામાં આવ્યું હતું. ધોળાવીરાનું મહેલ, કિલ્લા અને તેની દિવાલોને સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેના અવશેષો અહીંથી મળ્યા છે. નગરની કિલ્લેબંધી ખૂબ મજબૂત અને સુરક્ષાની દ્રષ્ટિએ રક્ષણાત્મક દિવાલોવાળી છે. આ દિવાલો બનાવવામાં પથ્થર, ઈંટો અને માટીનો ઉપયોગ થયેલો છે. નગરમાં પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનીને આવે તેવી વ્યવસ્થા હતી. પાણીના શુદ્ધિકરણની આ વ્યવસ્થા અદ્ભુત છે. આમ ધોળાવીરાની નગર રચના વ્યવસ્થિત અને આયોજનપૂર્વક હોવાનું માની શકાય છે. બીજું, લોથલ ભારતનું અગત્યનું બંદર હતું, સમજાવો. તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી નદીઓની વચ્ચેના પ્રદેશમાં આવેલું છે.
લોથલ ખંભાતના અખાતથી 18 કિલોમીટર અને અમદાવાદથી 80 કિલોમીટર દૂર છે. લોથલના મકાનોમાં ઉપરાઉપરી 3 થર મળ્યા છે. આ પરથી અનુમાન થાય છે કે લોથલના મકાનો એક જ પાયા પર જુદે જુદે સમયે બંધાયા હશે. લોથલના પૂર્વ છેડે નીચાણવાળા ભાગમાંથી ભરતીના સમયે વહાણ લાંગરવા માટેનો એક મોટો ધક્કો એટલે કે ગોદી ડોકયાર્ડ મળી આવ્યો છે. આ ધક્કામાં ગોદીમાં વહાણમાં સ્થિર રાખીને માલ ચડાવવા ઉતારવામાં આવતો. ગોદામોમાં વખારોમાં પરદેશ મોકલવા માટેની અને પરદેશી આવતી ચીજ વસ્તુઓ રાખવામાં આવતી હતી. વેપારીઓ માલ પર પોતાની મુદ્રાઓ લગાવી નિશાની કરતા. આમ લોથલમાંથી મળી આવેલો ધક્કો, ગોદી, વખારો, ગોદામો, દુકાનો, આયાત નિકાસ વગેરેના અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું એક સમૃદ્ધ શહેર, અગત્યનું બંદર અને વેપારી મથક હતું. સ્તંભલેખો પરની કલા વિશે માહિતી આપો. તો મૌર્ય સમ્રાટ અશોકે ધર્મના પ્રચાર માટે ધર્માંગનાઓ કોતરેલા શિલ્પના ઉત્તમ નમૂનારૂપ સ્તંભલેખો ઊભા કરાવ્યા હતા. આ સ્તંભો સળંગ એક જ પથ્થરમાંથી બનાવેલા છે. બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા એ સ્તંભલેખો ચૂનાના કે રેતાળ પથ્થરમાંથી બનાવવામાં આવતા. પથ્થરને ઘસીને એટલો સરસ ચળકાટવાળો બનાવવામાં આવતો કે જાણે તે ચળકતી ધાતુમાંથી બનાવેલો હોય. સ્તંભનો મધ્ય ભાગ સપાટ રાખવામાં આવતો, જેથી ત્યાં લેખ કોતરી શકાય. સમ્રાટ અશોકના સ્તંભ લેખોમાં અંબાલ, મેરઠ, અલ્હાબાદ, સારનાથ, લોરિયા પાસે નંદનગઢ, બિહાર, સાંચી, મધ્યપ્રદેશ, કાશી, પટના, બુદ્ધગયા વગેરે સ્થળોના સ્તંભો મુખ્ય છે. અશોકના શિલાસ્તંભો પૈકી સારનાથનું શિલાસ્તંભ શિલ્પકલાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. આ સ્તંભની ટોચ પર ચારે દિશામાં મુખ રાખીને એકબીજાને પીઠ ટેકવીને ઉભેલા ચાર સિંહોની આકૃતિ છે. સારનાથ એ ભગવાન બુદ્ધના ઉપદેશ ધર્મચક્ર પરિવર્તનનું સૌપ્રથમ સ્થળ છે. તેથી એ સિંહોની નીચે ચારે બાજુ ચાર ધર્મચક્રો અંકિત કરેલા છે. આ ઉપરાંત તેમાં હાથી, ઘોડો કે બળદની આકૃતિઓ પણ છે. 24 આરાવાળા ધર્મચક્રને આપણા રાષ્ટ્રધ્વજના વચ્ચેના સફેદ રંગના પટ્ટામાં સ્થાન આપવામાં આવ્યું છે. તેમજ ચાર સિંહોની આકૃતિને ભારતના રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારવામાં આવી છે. આગળ જોઈએ, મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન 1026માં ભીમદેવ સોલંકી પ્રથમના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે, તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની 12 વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે.
આ મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. સૂર્ય મંદિરની આગળના ભાગમાં લંબચોરસ આકારનું વિશાળ જળકુંડ છે. આ કુંડની ચારે બાજુ દિશાએ નાના નાના કુલ 108 મંદિરો, દેરીઓ આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાલાને લીધે નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. ત્રીજું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પહેલું, શિલ્પ એટલે શું? તો કુશળ શિલ્પી પોતાના મનમાં જાગતા વિવિધ ભાવોને છીણી હથોડી વડે પથ્થર, લાકડું કે ધાતુને કંડારીને જે આકાર તૈયાર કરે તેને શિલ્પ કહેવામાં આવે છે. આમ આકાર બનાવવામાં આવેલી કલા એટલે કે શિલ્પકલા કહેવાય છે. સ્થાપત્ય એટલે શું? મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારા, મંદિરો, મકબરાઓ, સ્મારકો, સ્તંભો વગેરેના બાંધકામને સ્થાપત્ય કહે છે. મોહેન્જો દડોનો અર્થ સમજાવી તેના રસ્તાની માહિતી આપો. તો મોહેન્જો દડોનો અર્થ મરેલાનો ટેકરો એવો થાય છે. મોહેન્જો દડો નગરના રસ્તાઓ, તો અહીંના રસ્તાઓ મોટા ભાગે 9.75 મીટર જેટલા પહોળા હતા. નાના રસ્તાઓ મોટા રસ્તાઓને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહનો પસાર થઈ શકે એટલા તે પહોળા હતા. રસ્તાઓની બાજુમાં ચોક્કસ અંતરે આવેલા એક સરખા ખાડા રાત્રિ પ્રકાશ માટે વપરાતા થાંભલાઓના હોવાનું મનાય છે. રાજમાર્ગો પહોળા અને સીધા હતા, તેમાં ક્યાંય વળાંકો આવતા નહીં. બે મુખ્ય રાજમાર્ગો હતા. એક રાજમાર્ગ ઉત્તરથી દક્ષિણ અને બીજો રાજમાર્ગ પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો. બંને રાજ્ય માર્ગો એકબીજાને કાટખૂણે છેદતા હતા. ખરેખર મોહેન્જો દડોના રસ્તાઓ આધુનિક ઢબના અને સુવિધાવાળા હતા. સ્તૂપની સમજૂતી આપો. સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના વાળ, દાંત, અસ્થિ, રાખ વગેરેના શરીરના અવશેષો કે એક અવશેષને એક પાત્રમાં મૂકી તેના ઉપર બાંધવાની અર્ધગોળાકાર ઇમારત. નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ ઉત્તર પસંદ કરી લખો. પેલું, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે બીજો કયો શબ્દ વપરાય છે? તો વાસ્તુ. લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? ધક્કો. ત્રીજું, સ્તંભલેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? બ્રાહ્મી. ચોથું, ગુજરાતના મોઢેરા ખાતે સૂર્ય મંદિર આવેલું છે. પાંચમું, અમદાવાદમાં ત્રણ દરવાજાની નજીક કઈ મસ્જિદ આવેલી છે? જામા મસ્જિદ. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાધ્યાય સંપૂર્ણ પૂર્ણ થાય છે. તમારે સ્વાધ્યાયની પીડીએફ જોતી હોય કે પછી અન્ય મટીરિયલ જોતું હોય તો આપણે જે વાત કરી કે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એ તમે ડાઉનલોડ કરશો, બરાબર, તો અહીંયા પેડ કોર્સમાં તમને મળી જશે. તમને ખૂબ જ ઉપયોગી મટીરિયલ મળી રહેશે. એટલે ખાસ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.